સર્વોદય જનકલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત અને જીવનરક્ષા હોસ્પિટલ સાયણના સંયુક્ત ઉપક્રમે સાંધીએર ગામે સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો હતો. આશરે બસોથી વધુ દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. આ સાથે શાળાના બાળકોને નોટબુક વિતરણ, ગરીબ અને જરૂરતમંદ મહિલાઓને ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. ઓલપાડ તાલુકાના સાંધીએર સ્થિત બી આર પરમાર હાઈસ્કૂલ ખાતે યોજાયેલ આ સેવાકીય કાર્યક્રમના પ્રારંભમાં સ્વાગત પ્રવચન કરતા ટ્રસ્ટના મંત્રી જયેન્દ્ર દેસાઈએ જણાવ્યું કે આ ટ્રસ્ટ દ્વારા અવારનવાર કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે. આજે રક્તદાન કેમ્પ, રાહત દરે ચશ્મા વિતરણ, ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ, ચક્ષુદાન સંકલ્પ, સાંધીએર પ્રાથમિક શાળામાં બાળકોને નોટબુક દફતર વિતરણ અને ઇનામ વિતરણ સહિતના જુદા જુદા રચનાત્મક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત વટારિયા સુગરના પૂર્વ પ્રમુખ અને સહકારી આગેવાન સંદીપ માંગરોલાએ ટ્રસ્ટની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે ધબકાર દૈનિક સુરતના વરિષ્ઠ પત્રકાર નરેશ વરિયાએ ટ્રસ્ટના પ્રમુખ દર્શન નાયક અને એમની ટીમની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ અને ખેડૂત સામાજિક શૈક્ષણિક આગેવાન દર્શન નાયકે ટ્રસ્ટનો ચિતાર રજૂ કરી જીવનરક્ષા હોસ્પિટલ સાયણના ડોક્ટર ગૌરવ પટેલ, ડોક્ટર દીપ પટેલ સહિત સમગ્ર ટીમને પોતાની ઓપીડી હોવા છતાં ગરીબ દર્દીઓની ચિંતા કરી કેમ્પમાં હાજર રહ્યા એ બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ કેમ્પમાં આંખ વિભાગમાં એકસો બત્રીસ ઓપીડી થઈ હતી. એમડી મેડિસન વિભાગમાં ચાળીસ દર્દીઓ, ઓર્થોપેડિકના ઓગણત્રીસ દર્દીઓ, સર્જનના બે અને ચામડીના બે મળી કુલ બસોથી વધુ દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. આ ઉપરાંત રક્તદાન કેમ્પમાં બાવીસ જેટલી રક્તની બોટલ એકત્ર કરાઈ હતી.
સર્વોદય જનકલ્યાણ ટ્રસ્ટ અને સાયણ જીવન રક્ષાના ઉપક્રમે સર્વ નિદો નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મારા મિત્ર શ્રી સહકારી આગેવાન સંદીપભાઈ, તંત્રી શ્રી નરેશભાઈ વરિયા, સ્વામીજી અને મોટી સંખ્યામાં આજુબાજુના ગામોમાંથી લોકો પધારીને જે સર્વોદય જનકલ્યાણ ટ્રસ્ટનો જે મૂળ હેતુ છે, રક્તદાન શિબિર, ધાબળા વિતરણ, વિધવાઓને સાડીઓનું વિતરણ અને બીજે પણ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ, અને અનુસંધાનમાં આવનારા દિવસોમાં પણ આ કેમ્પ થકી આજુબાજુના જે ગરીબ લોકો છે, દલિત વર્ગના લોકો છે, સામાજિક એકતાનું ભાગરૂપે આવનારા દિવસોમાં પણ આવા કેમ્પોનું આયોજન કરીને સમાજને અને લોકોને મદદરૂપ થવાના કાર્યક્રમના ભાગરૂપે આજે બી આર પરમાર હાઈસ્કૂલમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ ટ્રસ્ટ થકી આવનારા દિવસોમાં પણ બ્લડ બેંક, લોકોને જે લોહીની તકલીફ છે એના માટેની પણ એક ટીમ બનાવવાની જાહેરાત કરી હતી. સાથે સાથે બાળકોને નોટ નોટબુકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. એકથી આઠમાં જે બાળકો પહેલાં આવ્યા છે એને પણ ઇનામના ભાગરૂપે એની જાહેરાત કરવામાં આવી હતી. ટ્રસ્ટને પણ, આ મારી સ્કૂલ છે, ટ્રસ્ટને પણ અમે પંખાનું દાન કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં આ ટ્રસ્ટ થકી વધુમાં વધુ સામાજિક પ્રવૃત્તિ થાય એ હેતુથી આવનારા દિવસોમાં કાર્યક્રમ કરવાના છે. આ તબક્કે જીવન રક્ષાના ડૉક્ટરનો સર્વનો આભાર માનું છું. સાથે સાથે બી આર પરમાર શાળા સંચાલક મંડળના જે કોઈ ટ્રસ્ટીઓ છે એનો પણ આભાર માનું છું અને મોટી સંખ્યામાં ટ્રસ્ટમાં લોકો જોડાય એના માટેની હું જાહેરાત કરું છું.